નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. આ તારીખે મેઘરાજ ફરી એકવાર ગુજરાતને ગમરોળે તેવી શક્યતા, અનેક વિસ્તારોમાં સર્જાઈ શકે છે જળબંબાકારની સ્થિતિ. જી હા મિત્રો, ગુજરાતમાં આગામી દિવસો માટે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. જી હા મિત્રો, ખાસ કરીને 12થી 18 જુલાઈ વચ્ચે રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ નોંધવાની શક્યતા છે. જ્યારે 13થી 16 જુલાઈ દરમિયાન બંગાળની ખાડીમાં નવી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના પગલે પંચમહાલ, મહીસાગર, સાબરકાંઠા, બનાસકાંઠા અને કચ્છ સહિત ઉત્તર ગુજરાતના તથા દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિભારે વરસાદ વરસી શકે છે. જી હા મિત્રો, હવામાન નિષ્ણાંત ડાયરેક્ટર મુજબ 12થી 16 જુલાઈ દરમિયાન હળવાથી અતિ ભારે વરસાદની શક્યતા છે. 13 જુલાઈએ સૌરાષ્ટ્ર, કચ્છ માટે ખાસ કરીને ભારે અતિ ભારે વરસાદની શક્યતા દર્શાવી છે. અમદાવાદમાં પણ હળવાથી મધ્યમ વરસાદ અને તીવ્ર પવન ફૂંકાય આગાહી છે. આગામી 5 દિવસ દરમિયાન દરિયાકાંઠે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને રાજ્યમાં વિવિધ વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.